જય માતાજી દોસ્તો, આજે આપણે બનાવવાના છીએ khajur dhudh. Khajur dhudh બનાવવા માટે મેં અહીંયા આ 6થી 7 જેટલી ખજૂર લીધેલી છે. એને મેં પાણીમાં પલાળી લીધી છે 3થી 4 કલાક જેટલી. અને આ બદામને પણ 4થી 5 કલાક જેટલી પલાળીને પછી તેની છાલ કાઢી નાખી છે. અને આ મીડિયમ દૂધ છે, ગરમય નથી અને ઠંડુ પણ નથી, એટલે મીડિયમ દૂધ છે. અને આ બદામની કતરણ લીધેલી છે. તો એ હવે આપણે બનાવી લઈએ khajur dhudh. તો તેના માટે અહીંયા એક મિક્સર જાર લેવાનું છે. એમાં પાણી સાથે આ ખજૂર મિક્સર જારમાં નાખી દઈએ અને આ બદામ પણ નાખી દઈએ અને આ મીડિયમ દૂધ જે છે એ પણ આપણે નાખી દઈએ. પછી તેને મિક્સર ગ્રાઇન્ડ કરી લઈએ. તો હવે આપણે તેને મિક્સર ગ્રાઇન્ડ તો આપણે આ મિક્સર ગ્રાઇન્ડ કરી લીધું છે. હવે આપણે દૂધ ગરમ કરવા મૂકવાનું છે. તો હવે આપણે આ દૂધ ગરમ કરી લઈએ. દૂધ ગરમ કરવા મૂક્યું છે. દૂધ ગરમ થાય એટલે આપણે તેમાં આ જે મિશ્રણ બનાવ્યું છે એ ખજૂર ને બદામવાળું એ મિશ્રણ એડ કરી દઈએ. તો તમે જોઈ શકો છો દૂધમાં ઉભરો આવી ગયો છે, દૂધ ગરમ થઈ ગયું છે આપણું. તો તેની અંદર આપણે આ જે મિશ્રણ તૈયાર કર્યું હતું એ મિશ્રણ એડ કરી દઈએ ને આને ધીમા તાપે 2થી 3 મિનિટ સુધી જ ચડાવવાનું છે, નહીં તો દૂધ ફાટવાની શક્યતા રહી છે. એટલે 2થી 3 મિનિટ સુધી આપણે ગરમ થવા દઈશું. અને તેમાં થોડી ખાંડ એડ કરી દઈએ. તો ખજૂર મીઠી હોય છે, પણ તો એ થોડીક ખાંડ જોઈતી હોય જેને મીઠાશવાળું, એ 1 ચમચી જેટલી ખાંડ એડ કરી શકે છે. તેને હલાવતા રહેવાનું છે આપણે ને ધીમા તાપે જ ચડવા દેવાનું છે, નહીંતર દૂધ ફાટી જાય છે. કેમ કે ખજૂર આવે છે ને અંદર, એટલે દૂધ ફાટવાની શક્યતા રહી છે. તો આપણે આ દૂધમાં ખાંડ મિક્સ થઈ ગઈ છે અને આનો ઉભરો પણ આવી ગયો છે, એક ઉફાણો આવી ગયો છે. તો હવે આપણે આ ગેસ બંધ કરી દઈએ અને હવે આપણે ગ્લાસમાં કાઢી લઈએ દૂધ. ઉપરથી આપણે બદામની કતરણ નાખીશું.
તો તૈયાર છે આપણું આ khajur dhudh. આ khajur dhudh અત્યારે શિયાળામાં ઠંડી છે તો ઠંડીમાં તમે ગરમ પણ પી શકો છો અને ફ્રીજમાં મૂકીને તમારે ઠંડુ પીવું હોય તો ઠંડુ પણ પી શકો છો. આ દૂધ ખૂબ જ એનર્જી આપે છે છોકરાઓને, એટલા માટે આ દૂધ જરૂરથી બનાવજો તમે અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો.